જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળીએ ફાગણ માસની વદ પક્ષની agiyaras, જે પાપમોચની એકાદશી છે. આ એકાદશીની vratkatha, મહિમા અને આજના દિવસે કરવાના ઉપાય. આજની Ekadashi ખૂબ જ શુભ છે, કારણ કે આજના દિવસે ત્રણ ખૂબ જ શુભ સંયોગ બની રહ્યા છે. તો આ યોગમાં કરવાના કાર્યો જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, Ekadashi એટલે કે 11ની તિથિ, જે એકાદશીનું વ્રત કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે, પણ સાથે જ જાણે અજાણે થયેલા પાપ દોષોમાંથી પણ મુક્તિ મળે છે. તેથી જ આજની એકાદશીને પાપમોચની એકાદશી કહી છે. મિત્રો, એકાદશીનું વ્રત કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેની ઉપર Ekadashi મૈયા અર્થાત મહામાયા જોગ માયાની કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે Ekadashi તિથિ ભગવાન શ્રી નારાયણના અંગોમાંથી જ દેવીના રૂપમાં પ્રગટ થયેલા છે, જે ભગવાનને અત્યંત પ્રિય છે. Ekadashi મૈયાએ જ પ્રભુની રક્ષા કરી હતી, માટે પ્રભુએ તેમને વરદાન આપ્યું છે કે જે Ekadashi તિથિના દિવસે કોઈ વ્રત, જપ, ઉપવાસ કરશે, મારું પૂજન અર્થાત ભગવાન શ્રી હરિ Vishnu, શ્રી કૃષ્ણ, શ્રી રામની પૂજા કરશે, તેની ઉપર પ્રભુ સદૈવ કૃપા દ્રષ્ટિ બનાવી રાખશે. માટે એકાદશીના વ્રતના દિવસે, એકાદશીના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરે છે. એકાદશીનું શાસ્ત્રોમાં ખૂબ મહત્ત્વ બતાવ્યું છે. વ્રતોના રાજા સમાન કોઈ વ્રત હોય તો તે છે એકાદશીનું વ્રત. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ આદિનો વિચાર ધ્યાનમાં લઈ મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું ઘણું મહત્ત્વ છે. આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સર્વ મનોકામના પૂર્ણ થાય છે, ભક્તિની પ્રાપ્તિ થાય છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. સર્વે પાપોને હરનાર એવું આ ફાગણ માસના કૃષ્ણ પક્ષની Ekadashi પાપમોચની એકાદશીનું વ્રત છે. આ એકાદશીના મુહૂર્ત વિશે જાણીએ તો આ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે? તો મિત્રો, આજની પાપમોચની એકાદશીની બે તિથિ પડે છે.
એક તો સૂર્યોદય તિથિ પ્રમાણે અને આગલા દિવસે જે અગિયારસની તિથિ છે તેમાં બારસની તિથિ જોડાય છે, જેના કારણે બીજા દિવસે પણ વૈષ્ણવ Ekadashi મનાવાશે. ભક્તો આ બંને એકાદશીમાંથી કોઈ પણ Ekadashi કરી શકે છે. બંને દિવસ શુભતાથી ભરેલા છે, માટે કોઈ પણ દિવસ એકાદશીનું વ્રત કરી શકાય છે. ફાગણ માસના કૃષ્ણ પક્ષની Ekadashi પાપમોચની એકાદશી પ્રારંભ થાય છે તારીખ 25 માર્ચ 2025 મંગળવારે વહેલી સવારે 5 વાગે અને પૂર્ણ થાય છે 26 માર્ચ 2025 બુધવારે વહેલી સવારે 3:45. એકાદશીનું વ્રત ઉદયા તિથિનું વ્રત હોય છે, માટે આ વ્રત તારીખ 25 માર્ચ મંગળવારે 2025ના દિવસે રાખવાનું રહેશે. એકાદશીના પારણા ક્યારે કરવાના છે તો એ જાણીએ. તો આ વ્રતના પારણા તારીખ 26 માર્ચ 2025 બુધવારના દિવસે સવારે 9 વાગ્યાથી લઈ 10:30 સુધીમાં કરવાના રહેશે. આ સમય દરમિયાન જો પારણા ન થાય તો બપોરના 1 વાગ્યાથી લઈ 2 વાગ્યે 45 સુધી પારણાનો સમય છે. મિત્રો, Ekadashi તિથિ દ્વાદશી યુક્ત પણ છે, એટલા માટે Ekadashi 2 દિવસ કરી શકાય છે. જે લોકો 26 તારીખે Ekadashi વ્રત કરશે તેના પારણા 27 માર્ચ 2025 ગુરુવારના દિવસે સવારે 6:30થી લઈ 7 વાગ્યા સુધીમાં પારણા કરી લેવા. 7 વાગ્યા પછી તેરસની તિથિ શરૂ થાય છે. મિત્રો, પારણામાં બ્રાહ્મણોને કે ભાણજને ભોજન કરાવવું જોઈએ. કાચું સીધું દક્ષિણા આપવી, પશુ પક્ષીની સેવા કરવી, ગાયને ઘાસચારો નાખવો. મિત્રો, આ વર્ષની પાપમોચની એકાદશી ઉત્તમ છે, કારણ કે આજના દિવસે 3 દુર્લભ સંયોગ સર્જાયા છે, જેમાં દિવ્ય પુષ્કર યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને શિવ યોગ, આ ત્રણેય યોગનો સંયોગ રચાયો છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે દિવ્ય પુષ્કર યોગમાં કરવામાં આવેલ કાર્ય 2 ગણા ફળની પ્રાપ્તિ કરાવનાર છે. તેમજ સર્વાર્થ સિદ્ધિ યોગમાં જે કાર્યનો પ્રારંભ કરીએ તે વિશેષ ફળની પ્રાપ્તિ કરાવે છે, વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. તેમજ શિવયોગ એ શુભ કાર્ય માટે અત્યંત શુભદાયી મનાય છે. તો હવે જાણીએ Ekadashi તિથિના દિવસે પૂજાવિધિ કેવી રીતે કરવી. મિત્રો, જે ભક્તો Ekadashi વ્રત કરે છે તે લોકો તો પૂજાવિધિ કરતા હોય છે, પણ જે વ્રત નથી કરી શકતા તે લોકો પણ શ્રદ્ધાથી પૂજા કરે અને કથા સાંભળે તો તેને પણ વ્રત કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે.
એકાદશીની સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાનનું નામ સ્મરણ મનમાં કરતું રહેવું, ઘરના મંદિરની સફાઈ કરવી, મંદિરમાં જે મૂર્તિ બિરાજમાન હોય તેને પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવવું, સુંદર વસ્ત્રો પરિધાન કરવા, શ્રી હરિના ચરણોમાં બે તુલસીદલ સમર્પિત કરવા, પ્રભુને નમન કરવું. જે ભોગ તૈયાર કર્યો હોય, મીઠાઈ, માવા, માખણ, દૂધ, દહીં, મિશ્રી, સિઝનનું ફ્રૂટ જે પણ હોય તેમાં તુલસીપત્ર મૂકી પ્રભુને ભોગ ધરવો. ત્યારબાદ ધૂપ, દીપ, આરતી કરવી અને પાપમોચની એકાદશીની કથા સાંભળવી. કથા સાંભળ્યા પછી ગીતાજીનો પાઠ સાંભળવો કે કરવો. આ દિવસે Vishnu સહસ્ત્ર નામ પાઠ કરી શકાય, જેથી આપણું મન પવિત્ર રહે છે. આ એકાદશીના દિવસે તુલસી માતાને દીપદાન પણ કરાય છે. તુલસી માતાને ચૂંદડી ચડાવાય છે. આજે ચંદનથી પ્રભુને તિલક કરાય છે. એ જ રીતે તુલસીજીને પ્રદક્ષિણા કરાય છે. આજે પિતૃઓનું સ્વરૂપ પીપળાની પણ પૂજા કરી પાણી ચડાવાય છે. પીપળે દીવો કરાય છે, જેનાથી પિતૃઓ પણ પ્રસન્ન રહે છે. પિતૃઓના આશીર્વાદથી, પિતૃઓની કૃપાથી તેના બાળકો સુખી રહે છે. તો મિત્રો, આ હતી આજની પાપમોચની એકાદશીનો મહિમા, આજે કરવાના કાર્યો. હવે સાંભળીએ પાપમોચની એકાદશીની પવિત્ર કથા, જે સાંભળવા માત્રથી Ekadashi કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.
ધર્મરાજે કહ્યું કે હે શ્રી કૃષ્ણ, મારે પાપમોચની એકાદશીનો મહિમા જાણવો છે, તે કહો. ત્યારે ભગવાને કહ્યું કે હે ધર્મરાજ, એક વખત માંધાતા રાજાએ લોમશ મુનિને આ પાપમોચની એકાદશીનું મહાત્મ્ય પૂછ્યું હતું. ત્યારે લોમશ મુનિએ આ પ્રમાણે વ્રતકથા સહિત તેનો મહિમા સંભળાવ્યો હતો કે ચૈત્રરથ નામના કુબેર ભંડારીના એક સુરમ્ય વનમાં વસંત ઋતુ પૂર બહારમાં ખીલી હતી. આ વનમાં ગંધર્વ કન્યાઓ, દેવાંગનાઓ, કિન્નરો, દેવતાઓ ઘણીવાર ક્રીડા કરવા આવતા હતા. આ વનમાં મેઘાવી નામના ઋષિનો આશ્રમ હતો. તે ઉપરાંત બીજા ઘણા તપસ્વી ઋષિઓના આશ્રમ હતા. એકવાર મંજુઘોષા નામની અપ્સરા વનમાં મેઘાવી મુનિને મોહિત કરવા આવી પહોંચી. તે આશ્રમના બહારના ભાગમાં મધુર ગાન સાથે ભાવવાહી નૃત્ય કરવા લાગી. તેની મદદે કામદેવ આવ્યા. કામદેવે મંજુઘોષ અપ્સરાના અંગને માદક અને વધુ સોહામણું બનાવી દીધું. કામદેવે પોતાના પુષ્પ બાણથી અપ્સરાને એટલી કામવશ બનાવી દીધી કે દોડીને છેક મેઘાવી મુનિની પાસે જઈ નૃત્ય ગાન કરવા લાગી. તે સાંભળી તપસ્વી મેઘાવી મુનિના તપમાં ભંગ પડ્યો. આંખો ઉઘાડીને જોયું તો સામે રૂપરૂપના અંબારસમી અપ્સરા નયનો નચાવતી અને હાવભાવ કરતી ઊભી હતી અને મુનિ તેના પર મોહ પામ્યા. કામબાણથી વિંધાયેલી મંજુઘોષા અપ્સરા ભાન ભૂલી એકદમ મેઘાવી મુનિને ભેટી પડી. આમ તપસ્વી મુનિને માયા વળગી. એનો દૂષિત સ્પર્શ થતાં જ મુનિની બુદ્ધિ ભ્રષ્ટ થઈ. તે પણ ભાન ભૂલી અપ્સરા સાથે નૃત્ય ક્રીડા કરવા લાગ્યા. કામી મનુષ્યોને પોતાના પદનું કે રાત દિવસનું ભાન રહેતું નથી. તેવી જ રીતે તપસ્વી મેઘાવી મુનિએ 57 વર્ષ સુધી મંજુઘોષા અપ્સરા સાથે આનંદ વિનોદ કર્યા. એવામાં એક દિવસ મુનિને પોતાની દશાનું ભાન થયું અને તેમના નેત્રોમાંથી અગ્નિ ઝરવા લાગ્યો. તેમણે મંજુઘોષા સામે તીવ્ર દ્રષ્ટિ નાખી. ક્રોધથી કંપતા શરીરે તેને શ્રાપ આપ્યો કે હે અપ્સરા, તે મને તપથી ભ્રષ્ટ કર્યો છે, માટે તું પિશાચીની થઈશ. પોતાને આવો ઘોર શાપ મળેલો જોઈ ગભરાઈ ગયેલી મંજુઘોષાએ હાથ જોડીને કહ્યું કે હે મહામુનિ, મારા અપરાધની હું ક્ષમા માગું છું. આપ મારા ઉપર કૃપા કરી શાપ વિમોચન કરો. સાધુનો સંગ કરવાથી અને તેમની સાથે વાર્તાલાપ કરવાથી સાતમા જ પગલે તેના ફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે હું તો તમારી સંગે 57 વર્ષ રહી છું, માટે મારા ઉપર અનુગ્રહ કરો. મંજુઘોષાને પસ્તાવો કરતી જોઈ મેઘાવી મુનિએ તેને કહ્યું કે હે કલ્યાણી, તપનો ભંગ અને દેહભ્રષ્ટ થવાથી અનુગ્રહ કરવાની મારી શક્તિનો નાશ થયો છે, એટલે તારા શાપના નિવારણ માટે મારી પાસે અન્ય કોઈ ઉપાય નથી. તો પણ એક ઉપાય કહું છું. હવે ફાગણ માસ બેસે ત્યારે તું વદ પક્ષમાં આવતી પાપમોચની એકાદશીનું વ્રત શ્રદ્ધાથી કરજે, જેથી તારું પિશાચપણું જતું રહેશે. આમ અપ્સરાને સાંત્વના આપી મેઘાવી મુનિ આશ્રમમાં જઈ પોતાના આસને બેસી ગયા. ત્યાં ચ્યવન મુનિ ધ્યાનમાં બેઠા હતા. તેણે પોતાના પુત્ર મેઘાવી મુનિને તેમણે કરેલા પાપ કર્મનું પ્રાયશ્ચિત કરવા માટે Papmochani Ekadashi વ્રત કરવાનો ઉત્તમ ઉપાય બતાવ્યો. પિતા ચ્યવન ઋષિની આજ્ઞા પ્રમાણે મેઘાવી મુનિએ પણ ફાગણ માસ આવતા કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કર્યું. તેથી તેમના પાપનો ક્ષય થઈ ગયો અને પુણ્યની પ્રાપ્તિ થઈ. તેવી જ રીતે મંજુઘોષા અપ્સરા જે પિશાચપણું પામી હતી તેણે પણ પાપમોચની એકાદશીનું વ્રત કર્યું. તેથી તે પણ પિશાચપણામાંથી મુક્ત થઈ ગઈ અને દિવ્ય રૂપ ધારણ કરી સ્વર્ગલોકમાં સંચરી. લોમેશ મુનિએ પાપમોચની એકાદશીનું મહાત્મ્ય સંભળાવી કહ્યું કે હે રાજા, પાપમોચની એકાદશીનું આવું સામર્થ્ય છે જે કોઈ જીવાત્મા આ પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેના સર્વ પાપો નાશ પામે છે. જે ભાવિકો વ્રત કરવા ઉપરાંત આ એકાદશીની કથા વાંચે છે કે સાંભળે છે તેને 1000 ગૌદાનનું ફળ પ્રાપ્ત થાય છે. તે ઉપરાંત બ્રહ્મહત્યા કરનારો, સુવર્ણની ચોરી કરનારો, મદિરા પાન કરનારો અને ગુરુ પત્ની સાથે ગમન કરનારો મનુષ્ય પણ આ પાપમોચની એકાદશીના વ્રત ઉપવાસથી પાપમુક્ત થઈ અંતે સદગતિને પામે છે. ફાગણ કૃષ્ણ પક્ષે પાપમોચની એકાદશી વ્રત કથા સમાપ્ત. મિત્રો, પાપનો ક્ષય કરનારી, પુણ્યની પ્રાપ્તિ કરનારી, મન પવિત્ર કરનારી આ ઉત્તમ કથાને તમારા મિત્રોમાં શેર કરજો. વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.